પોરબંદરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉપરવાસનું પાણી આવતા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. કર્લી જળાશયમાં ઉપરવાસના પાણીનો પ્રવાહ વધ્યો છે. કર્લી જળાશયના દ્રશ્યો જોવા લોકો કર્લી પુલ પર ઉમટી પડ્યા હતા. પોરબંદર શહેરમાં ઉપરવાસનું પાણી આવતા અનેક વિસ્તારોમાં પાણીનો જમાવડો થયો. પોરબંદરના કર્લી જળાશયમાં ઉપરવાસના પાણીનો પ્રવાહ વધ્યો છે. કર્લી જળાશયના દ્રશ્યો જોવા માટે પોરબંદરની જનતા કર્લી પુલ ઉપર ઉમટી પડી છે.
પોરબંદરમાં હજુ પણ રેડ એલર્ટ યથાવત છે. હાલ જે પોરબંદરની પરિસ્થિતિ છે તે અતિ વિકટ બની રહી છે. હાલના જે દ્રશ્યો છે તે કર્લી જળાશયના છે. કર્લી જળાશયમાં ઉપરવાસનું પાણી આવવાથી પ્રવાહ છે તે વધી રહ્યો છે. હાલ પોરબંદરના જે લોકો છે તે કર્લી જળાશયના દ્રશ્યો જોવા માટે એકઠા થયા છે. ક્યાંક ટ્રાફિકનો જમાવડો થઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પોરબંદરનો કડિયા પ્લોટ, કુંભારવાડા વિસ્તારમાં પણ વરસાદી પાણી છે તે ઘૂસી રહ્યા છે. હાલ તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર કરવાની પણ કામગીરી યથાવત છે. તંત્રએ લોકોને સમુદ્ર કિનારે ન જવું અને સુરક્ષિત સ્થાને ખસી જવું તે માટે પણ લોકોને તંત્ર અપીલ કરી રહ્યું છે. હાલ પોરબંદરના જે પોશ એરિયા છે ત્યાં પણ પાણી ઘૂસી રહ્યા છે. લોકોની ઘર વખરી છે તે પણ નષ્ટ થઈ રહી છે. હાલની જે પોરબંદરની પરિસ્થિતિ છે તે અતિ વિકટ બને ના બને તે માટે તંત્ર સજ્જ બન્યું છે. ઋષિ તાનકી, Sandesh News, પોરબંદર.